તો બીજી તરફ junagadh ખાતેની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા વિવાદમાં આવી છે. રાષ્ટ્રીય કક્ષાની આ સ્પર્ધામાં વિવાદ સર્જાતા વિજેતાઓના નામ બદલવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા કરવામાં આવેલી રેકોર્ડ બ્રેકની જાહેરાત પણ ખોટી સાબિત થઈ છે. સત્તરમી રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા ફેબ્રુઆરીમાં યોજાઈ હતી, જેમાં મોટો વિવાદ સર્જાયો છે. ત્યારે આ રાષ્ટ્રીય સ્પર્ધાના સમગ્ર આયોજનમાં તંત્રની ગંભીર બેદરકારી પણ સામે આવી છે. આ સ્પર્ધામાં સ્પર્ધક નીચે આવે તે સમયને માપવા માટે ચીપથી ગણતરી કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે ચીપમાં કોઈ ખામી સર્જાતા સ્પર્ધકોના સમયમાં વિસંગતતા સામે આવી હતી. આ સ્પર્ધા માટેના ઇનામ વિતરણ સમયે અસમંજસતા સર્જાતા વિજેતા સ્પર્ધકોએ વિરોધ કર્યો હતો, જેના કારણે સમગ્ર સ્પર્ધા વિવાદમાં પડી હતી. રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પ્રથમ અને દ્વિતીય નંબર પર વિજેતા રહેલા સ્પર્ધકોએ વિરોધ કરી ખોટી રીતે ઇનામ આપવામાં આવ્યા હોવાની રજૂઆત લેખિતમાં કરી હતી.
જે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં જે આગલા વર્ષે જોઈએ તો રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ જે જુનિયર બહેનોમાં જે ફર્સ્ટ આવેલી છે ગરેજા જસુબેન, એને આ વખતે એવું થયું કે જે ઓગણચાલીસમી રાજ્ય કક્ષાની જે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાણી તેમાં એ ફર્સ્ટ હતી. તેનું ટાઈમિંગ આડત્રીસ મિનિટની આજુબાજુનું હતું. અને જ્યારે સત્તરમી નેશનલ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાણી એમાં પણ એની તૈયારી અને મહેનત એટલી જોરદાર હતી કે અમે તો નક્કી જ કરી લીધું હતું કે ગરેજા જસુને કોઈ ન જ હરાવી શકે. એની મહેનત પણ એટલી હતી, એના વાલીઓનો પણ એટલો સપોર્ટ હતો. સવારમાં વહેલા મૂકવા આવવું, લેવા આવવું, એટલી મહેનત કરવી, તડકામાં દોડવું, સવારે એટલી ઠંડીમાં દોડવું, એટલી બહુ મહેનત હતી. એ છતાં પણ સત્તરમી જે નેશનલ કક્ષાની જે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાણી તેમાં જે ટેકનિકલ ખામીના હિસાબે જે સેન્સરમાં પ્રોબ્લેમ આવ્યો એના હિસાબે એનો નંબર જાહેર ન થયો. જે નંબર પહેલો અથવા બીજો આવો આવો આવવો જોતો હતો એની જગ્યાએ સાતમો નંબર જાહેર થયો.
ગિરનાર અવરોહણ સ્પર્ધામાં ઓલી વખતે પણ રાજ્યમાં પણ ફર્સ્ટ હતી અને નેશનલમાં પણ ફર્સ્ટ હતી. આજ વખતે આજ વખતે પણ રાજ્યમાં ફર્સ્ટ હતી અને નેશનલમાં સેન્સરને કારણે સેન્સરને કારણે મને સાતમો નંબર આપવામાં આવ્યો હતો અને સાતમો નંબર આપવામાં આવ્યો હતો. પછી સાતમો નંબર આપવામાં આવ્યો હતો. પછી મેં મારા કોચને કીધું ત્યારે ત્યારે કોચે તે વિરોધ કર્યો અને મને ખબર જ હતી કે મારો સાતમો નંબર હોય જ નહીં, પહેલો કે બીજો જ નંબર હોય. પછી સર્ટિફિકેટ અને ટ્રોફી મને આપવામાં આવ્યું નથી.
કર્યો હતો ને તેથી મારો ગિરનાર આરોહણ અવરોહણમાં નંબર આવ્યો હતો. તેથી એકથી પચાસમાં નંબર નહોતો ત્યાં ને મારો નંબર હતો ખરેખર તો બીજો નંબર હતો, તેથી મને નંબર આપવામાં ન આવ્યો ત્યાં ને છેલ્લે ડિક્લેર કરવામાં આવ્યો મારો નંબર બીજો. તેથી મારું સન્માન હા,
કેટલા દિવસ પછી ડિક્લેર કરવાનો આવ્યો?
પંદરથી વીસ દિવસ પછી ડિક્લેર કરવામાં નંબર આવ્યો હતો. ત્યાં આ નંબર મારો ડિક્લેર કરવામાં નહોતો આવ્યો.
શું ભૂલ હતી? શું દેખાઈ હતી?
ચિપ્સના ચિપ્સનું કારણ હતું, તેથી ચિપ્સ અને કોમ્પ્યુટરમાં ફોલ્ટથી મારો નંબર ત્યાં નહોતો આવ્યો.
સ્પર્ધામાં જે બે હજાર બાવીસમાં મારું પંચાવન પોઈન્ટ ત્રીસનો નવો રેકોર્ડ સર્જાયેલો હતો અને ગયા વર્ષ આ વર્ષે બે હજાર પચીસમાં મેં નેશનલ કક્ષાની સ્પર્ધામાં ભાગ લીધેલો અને તેમાં મારો રેન્ક ફોર્થમો રેન્ક હતો. અને એમાં એક ટેકનિકલ ખામીના કારણે જે મારો બે હજાર બાવીસમાં પંચાવન પોઈન્ટ ત્રીસનો રેકોર્ડ સર્જાયેલો હતો, તે ટેકનિકલ ખામીના કારણે એમાં એવું એનાઉન્સમેન્ટ કરવામાં આવેલું હતું કે તે પંચાવન પોઈન્ટ ત્રીસનો રેકોર્ડ તૂટેલો છે અને ત્રેપન પોઈન્ટ છત્રીસનો રેકોર્ડ નવો બનેલો છે. તે ટેકનિકલ ખામીના કારણે ભૂલ હતી. અને આમાં ઘણા બધા સ્પર્ધકો એવા છે જેનો ચીપ્સ આ ટેકનિકલ ખામીના કારણે ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે જેનો નંબર આવેલો હતો છતાં પણ એનું એકથી ટોપ ટ્વેન્ટી ફાઈવમાં નંબર આવેલો નહોતો, અને જે લોકોને ટોપ એકથી પચાસમાં જેનો નંબર નહોતો એ લોકો સેકન્ડ ને થર્ડ ને એ એ રીતે ચીપ સિસ્ટમમાં પ્રોબ્લેમ આવવાના કારણે એવું સર્જાયેલું હતું.
જૂનાગઢમાં જે ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા દર વર્ષે યોજાય છે, આ વખતની જે સ્પર્ધા યોજાઈ હતી એમાં જે સ્પર્ધા પૂર્ણ થાય ત્યારબાદ એનું પ્રાથમિક રિઝલ્ટ અને ટ્રોફી આપવામાં આવતી હોય છે. એમાં અમુક જે ખેલાડીઓ હતા એમની લેખિત રજૂઆત એવી આવેલી કે અમારું જે રિઝલ્ટ છે એ એમાં કંઈ ફેરફારો છે, એટલે અમે એનું રિયલ ટાઈમ મોનિટરિંગ જોયું. એના ઉપરથી એક વસ્તુ એવો ખ્યાલ આવેલો કે જે ચીપ દ્વારા મોનિટરિંગ થતું હોય છે એ ચીપની જે સિસ્ટમ છે એ વચ્ચે ફેલ થયેલી હતી. એના કારણે અમુક ખેલાડીઓનો જે ટાઈમ not થવો જોઈએ એ ટાઈમ not થયો થયો નહોતો. એના કારણે થઈ અને આ સમગ્ર પરિણામ છે એ ડિફેક્ટિવ અમને જણાયું હતું. આના માટે અમે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ શ્રીનું માર્ગદર્શન લીધેલું અને માનનીય કલેક્ટર સાહેબ દ્વારા એક લવાદ સમિતિની રચના કરવામાં આવેલી હોય છે. એ લવાદ સમિતિના અધ્યક્ષ તરીકે અમે એના તમામ સભ્યોને બોલાવી અને આના માટે અમે બેકઅપ સ્વરૂપે એક સીસીટીવી કેમેરા દ્વારાનું રેકોર્ડિંગ, વિડીયોગ્રાફી રેકોર્ડિંગ અને મેન્યુઅલ, આ ત્રણ પ્રકારના બેકઅપ સપોર્ટ રાખતા હોઈએ છીએ. તો એના આધારે સમગ્ર કમિટીને બેસાડી અને અમે આખું પરિણામ જોઈ જોયેલું હતું અને એના આધારે નવું પરિણામ તૈયાર કરવામાં આવેલું હતું. આ બાબતે અમે ચીપની સર્વિસ પ્રોવાઈડ કરતી કંપનીને પણ એમનો અભિપ્રાય લીધો હતો. એમના દ્વારા પણ એવો સ્વીકાર કરવામાં આવ્યો હતો કે આ જે ચીપ દ્વારા જે ટાઈમ not થતો હોય છે એમાં કંપની દ્વારા ફેલ્યોર થઈ.